હેલો મિત્રો, કેમ છો? મજામાં જ છો? સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, તો તમારા માટે એક મહત્વપૂર્ણ સમાચાર લઈને આવી ગયા છે. મિત્રો, હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. Gabbar thakor અને jagdish thakor વચ્ચે વિરોધ છે. મિત્રો, તો શા માટે વિરોધ છે અમને કોઈ ખબર નથી, પણ અમને એક વિડીયો મળ્યો છે. તો મિત્રો, એ પહેલાં તમે વિડીયો જોઈ લો.
હું તમારા ઘરે ખાવા નથી આવતો તો આટલા બધા કાવતર.
હવે Gabbar thakor, તે આ વસ્તીને ઘણી ભોરવી નાખી ને એનો હું હવે એકો એક બાકી આ તારી પોલ ખોલીને હું કહીશ, કારણ કે વસ્તીને ઘણી ખરી ખબર હશે ને વસ્તીને ઘણા ખરાને અમુકને નહીં એ ખબર કે તું ચેને ચેને સપોર્ટ કર્યો ને ચેને ચેને તું માર્કેટમાં લાવ્યો ને એ પણ હવે હું કહું કે ચેને ચેને માર્કેટમાં લાવ્યો. જે ચેતન આદિવાસી છે, એનો એક રીલ ચાલી હતી ઘૂઘરાવાળી, તે એને મગજની અંદરમાંથી આવ્યો હોય, એને કલા પણ ભગવાને સારી શબ્દ પણ આપ્યો હોય, તો એ રીલ ટ્રેન્ડિંગમાં એની ચાલીને તું એને ખેંચી લાવ્યો, એનો સપોર્ટ કર્યો એટલે એને લાવ્યો. એ તો આમે પહેલાં તો ટ્રેન્ડિંગમાં તો હતો જ. અને તું એમ કહે કે મેં ગરીબોનું આમ કર્યું, ગરીબોને સારું કર્યું. એ પછી માનસુંગ સિંગલ, એને કોઈક વિક્રમ ઠાકોરની કોફી મારી હતી ગીતની અને બહુ વાયરલ પણ એની રીલ થઈ હતી. આમે એ માર્કેટમાં એની રીલ વાયરલ થઈ ગઈ હતી. પછી તું એમાં કહે મેં ગરીબોને આમ કર્યું, ગરીબોની આવી સપોર્ટ કર્યો. અને કોઈ બી આ માલન ઠાકોરનું ગીત બનાવ્યું તે માલન ઠાકોરે ઓલરેડી એ માર્કેટની અંદરમાં છે. હેતલ પરમાર, હેતલ પરમાર તો તારા કરતાં ઊંચી પાર્ટી છે. તો તું જો એવા એવા હેતલ પરમારને એવા એવા જોડે જો ઘમંડી લોકોને તો સપોર્ટ કરે તો નાના એવા ગરીબો ઘણાય છે સિંગરો, એવાને સપોર્ટ તું નહીં કે નહીં આપતો. અને એક કે કોલ ઉપર તું જવાબ નહીં હાલતો કે કોલ ઉપર તું એવડી મોટી હસ્તી નહીં કે તારી તું હલકાઈ વેળા નકરી આટલી કરે ને અને તું વસ્તીને ટાર્ગેટ મારે ને એ ટાર્ગેટ મારવાનું બંધ કરી દેજે. અને હું તો ખુલ્લે વિરોધ કરું છું, બાકી તારા હિન જે થાય ને કરી નાખવાનો. આપણે તો જે હતું અને છે અને સત્ય હકીકત છે ને એ કહેવા માંગુ છું, બાકી હું બીજો કોઈ કહેતો નહીં.
તો મિત્રો, આ વિડીયો તમે પૂરેપૂરો જોયો જ હશે. તો મિત્રો, કોમેન્ટ કરજો કે આ વિડીયોમાં જે વિરોધ થાય એ સાચો છે કે ખોટો છે. મિત્રો, જો નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તો તમારા માટે આવા નવા વિડીયો લઈને અમે આવતા રહીશું. તબ તક કે લીએ બાય મિત્રો.